ભારત સરકારના ખેલ મંત્રાલય, માય ભારત તેમજ નહેરુ યુવા કેન્દ્ર રાજકોટ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત ક્લસ્ટર ક્ષેત્રે ખેલ કૂદ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સો મીટર દોડ, લાંબી કૂદ, કબડ્ડી, ખોખો સહિતની રમતો વિદ્યાર્થીઓને રમાડવામાં આવી છે. જેમાંથી એકથી ત્રણ નંબર આવનાર એકવીસ વિદ્યાર્થીઓને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા છે. જે ઇનામ વિતરણ કાર્યક્રમમાં ભાજપ શહેર મહામંત્રી વિરેન્દ્રસિંહ ઝાલા, ડોક્ટર માધવ દવે, યુવા મોરચાના પ્રમુખ કિશન ટીલવા, નહેરુ યુવા કેન્દ્રના રાજેશ રાઠોડ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમના હસ્તે વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજરોજ નહેરુ યુવા કેન્દ્ર દ્વારા તેમજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સહયોગથી શારીરિક શિક્ષણના ગ્રાઉન્ડ ઉપર આજે રમતગમતનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં ભાઈઓ બહેનો થઈને દોઢસો લોકોએ ભાગ લીધેલ હતો. આજે રમતની અંદર ખોખો, લાંબી કૂદ, સો મીટર દોડ, ચારસો મીટર દોડ, કબડ્ડી તથા લોંગ જમ્પ ભાઈઓ બહેનોનું યોજવામાં આવેલ હતું. સરેરાશ એકસો સાઠ જેવા ભાઈ બહેનોએ ભાગ લીધેલો હતો. એકવીસ લોકોને ઇનામ આપવામાં આવેલ હતું, બે લોકોને કીટ આપવામાં આવેલી હતી રમત ગમતની. વિરેન્દ્રસિંહ ઝાલા, કિશનભાઈ ટીલવા, શારીરિક વિભાગના રાબા સાહેબ તેમજ મહેશભાઈ ઉપસ્થિત રહેલા હતા.